નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચારો કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના તાજા સમાચારો જો તમે મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી અને ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને દિવસભરના કામના સમાચારો છે જે મિત્રો તમને અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, આજના સૌથી પહેલા સમાચારો વિશે વાત કરીએ તો ટ્રેક્ટર ખરીદવા મળશે મિત્રો 45,000 રૂપિયાની સહાય. ગુજરાત સરકારે ખેડૂતોના હિતોને ધ્યાનમાં રાખીને જ વધુ એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. તો I khedut portal પર ટ્રેક્ટર સબસિડી યોજના ગુજરાત ટ્રેક્ટર સહાય યોજનાને જાહેરાત કરવામાં આવી છે, જે હેઠળ મિત્રો રાજ્યના 50,000 ખેડૂતોને ટ્રેક્ટર ખરીદી પર સબસિડી આપવામાં આવે છે. આ યોજનાનો મુખ્ય હેતુ ખેડૂતોને આધુનિક કૃષિ તકનીકો અપનાવવા અને પ્રોત્સાહિત કરવાનો છે, જેનાથી ખેતીની કાર્યક્ષમતામાં પણ વધારો થશે અને ખેડૂતોની આવકમાં પણ સુધારો થશે. આ યોજના હેઠળ ખેડૂતોને ટ્રેક્ટરની કિંમતના 40% અથવા તો રૂપિયા 45,000 રૂપિયાની સહાય, એટલે કે મિત્રો બેમાંથી જે પણ ઓછું હશે તે મુજબ સબસિડી આપવામાં આવશે. તો ગુજરાતના તમામ વર્ગના ખેડૂતો આ યોજનાનો લાભ લઈ શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો માટે આવી ગઈ ખુશ ખબર. નાગરિકોને વ્યાજબી ભાવે કઠોળ મળી રહે તે માટે ખેડૂતો પાસેથી જ તુવેર અને અડદની મોડલ બજાર ભાવ આધારિત મિત્રો ડાયનેમિક પ્રાઇસથી સીધી ખરીદી કરાશે, જેમાં નાફેડ ઈ સમૃદ્ધિ પોર્ટલ પર ખેડૂતોની નોંધણી શરૂ કરવામાં આવી છે. ત્યારે મિત્રો તુવેર અને અડદનું મહત્તમ વાવેતર કરવા અને ખેતી નિયામકની કચેરી દ્વારા મિત્રો ખેડૂતોને અનુરોધ કરવામાં આવ્યો છે. દેશના નાગરિકોને વ્યાજબી ભાવે કઠોળ મળી રહે તે સુનિશ્ચિત કરવા માટે ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા સંયુક્ત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ યોજનાનો લાભ લેવા માટે રાજ્યના ખેડૂતોએ નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર આગોતરી નોંધણી કરાવવાની રહેશે. હાલ ઈ સમૃદ્ધિ પોર્ટલ પર નોંધણી શરૂ કરી દેવામાં આવી છે. તો ઈ સમૃદ્ધિ પોર્ટલ પર નોંધાયેલા ખેડૂતો પાસેથી ભારત સરકારની કેન્દ્રીય મોડલ એજન્સી મિત્રો નાફેડ દ્વારા તુવેર અને અડદની સીધી ખરીદી કરવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂત દેવામાફી અંગે સૌથી મોટા સમાચાર. મિત્રો, પોતાની આવક બમણી કરવાની વાતો વચ્ચે વાસ્તવિકતા અલગ છે. ખાસ કરીને ગુજરાતના ખેડૂતોની આવક હજી મિત્રો બધા રાજ્યો કરતા ઘણી ઓછી છે. તો મેઘાલય, હરિયાણા જેવા રાજ્યો કરતા ગુજરાતના ખેડૂતોની માસિક આવક હાવ ઓછી છે. કૃષિ મંત્રાલયે લોકસભામાં આ વાતનો સ્વીકાર કર્યો છે. ગુજરાતના ખેડૂતો આવકની દ્રષ્ટિએ દેશમાં 11મા ક્રમે આવે છે. ઉપર ફોટોમાં અન્ય રાજ્યોની સરખામણીમાં મિત્રો તમે જોઈ શકો છો. હાલ મિત્રો તમે બાજુની અંદર એક મિત્રો ફોટો જોઈ શકો છો.
તો ગુજરાતના ખેડૂતોની માસિક આવક 12,600 રૂપિયા છે, જ્યારે પંજાબ, હરિયાણા અને મેઘાલયના ખેડૂતોની માસિક આવક 25,000 કરતાં વધારે છે. જ્યારે ગુજરાતમાં ખેડૂતોની આવક ઓછી હોવાનું મુખ્ય કારણ ખેડૂતોનું દેવું છે. ગુજરાતના મોટાભાગના ખેડૂતોમાંથી લાખો કરોડો રૂપિયાનું દેવું છે. જો ગુજરાત રાજ્યના ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરવામાં આવે તો જ ગુજરાતના ખેડૂતોની આવકમાં પણ વધારો થઈ શકે છે. આ સિવાય ખેડૂતોના પાકના પૂરતા ભાવ આપવામાં આવે તો પણ ખેડૂતોની આવકમાં સુધારો થઈ શકે છે. તો મિત્રો, તમારા માટે ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ થવું જોઈએ કે નહીં? તેમજ ખેડૂતોને પોતાના પાકના પોષણક્ષમ ભાવ મળવા જોઈએ કે નહીં? ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો હવે વ્યાજખોરોની ખેર નહીં. ગુજરાત રાજ્યમાં મિત્રો, વ્યાજખોરોની વિરુદ્ધ કરવામાં આવેલી કાનૂની કાર્યવાહી સંદર્ભે વિધાનસભા ગૃહમાં પૂછાયેલા ટૂંકી મુદતના પ્રશ્નનો જવાબ આપતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે રાજ્યમાં અનેક સામાન્ય, મધ્યમ તથા ગરીબ વર્ગના પરિવારો અને ઘરનો પ્રસંગ સાચવવા, બાળકોના ભાવિ સુરક્ષિત કરવા અને ઉચ્ચ શિક્ષણ માટે કે મિત્રો સંતાનોને વિદેશ મોકલવા સહિતના કારણોસર ક્યારેક મિત્રો ઊંચા વ્યાજે ધિરાણ લઈ અને વ્યાજખોરોના ચક્રવ્યૂહમાં ફસાઈ જાય છે. તો વ્યાજખોરોની ચુગલમાંથી આવા પરિવારોને મુક્ત કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ ગૃહ વિભાગની સૂચનામાંથી ગુજરાત પોલીસે વિશેષ ડ્રાઈવના આયોજન કર્યા હતા. આ અભિયાન માત્ર 1-2 મહિના માટે જ નહીં, આ તો દાનવો સામેની લાંબી લડાઈ છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોની લોન માફીની રકમ 50,000થી વધારીને 2 લાખ રૂપિયા કરાઈ. સરકારે ખેડૂતોની લોન માફી મર્યાદામાં નોંધપાત્ર વધારો કરવાની જાહેરાત કરી દીધી છે, જેનાથી કૃષિ સમુદાયને ખૂબ જ જરૂરી રાહત મળી છે. લોન માફીની રકમ 50,000થી વધારીને રૂપિયા 2 લાખ કરવામાં આવી છે, જે દેવા સાથે સંઘર્ષ કરી રહેલા ખેડૂતોને નોંધપાત્ર નાણાકીય સહાય ઓફર કરે છે. તો મુખ્યમંત્રીની આગેવાની હેઠળની તાજેતરની કેન્દ્રની કેબિનેટની બેઠકમાં આ નિર્ણયને આખરી ઓપ આપવામાં આવ્યો છે, જે મિત્રો રાજ્યભરના ખેડૂતોને પડતી આર્થિક બોજને દૂર કરવા માટે એક મહત્વપૂર્ણ પગલું છે. ભારત મિત્રો એક કૃષિ પ્રધાન અર્થવ્યવસ્થા અને અર્થવ્યવસ્થાના તેના ખેડૂતો પર ખૂબ જ આધાર રાખે છે, જેઓ ઘણીવાર દેવાથી ડૂબી જાય છે. આ બાબતને ઓળખીને જ રાજ્ય સરકારે લોન માફીની મર્યાદા વધારીને કૃષિ ક્ષેત્રને ટેકો આપવા નિર્ણાયક પગલું ભર્યું છે. અગાઉ ખેડૂતોને માત્ર રૂપિયા 50,000 રૂપિયા સુધીનો માફીનો લાભ મળતો હતો, પરંતુ હવે આને વધારીને રૂપિયા 2 લાખ રૂપિયા કરવામાં આવ્યો છે, જે નોંધપાત્ર પ્રોત્સાહન પૂરું પાડે છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો લાયસન્સ માટે હવે નવા ટ્રેકો બનાવાશે. રાજ્યના 13 જિલ્લામાં આગામી માર્ચ સુધીમાં પાકા લાયસન્સ માટે ડ્રાઇવિંગ ટેસ્ટ અને ટ્રેક બનાવવામાં આવશે. ડ્રાઇવિંગ ટેસ્ટ આપવાથી ડરતા લોકો રેન્ટ આધારિતથી મિત્રો કરારથી લાયસન્સ કઢાવી અને ફાયદો ઉઠાવે છે. તો વાહન વ્યવહાર વિભાગ દ્વારા રાજ્યની 38 આરટીઓ કચેરીમાં video analytic driving test track સિસ્ટમનો અમલ શરૂ કરી દેવામાં આવશે, જેમાં હાલ 38માંથી 26 આરટીઓમાં ટેકનોલોજીથી સજ્જ અને ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક છે અને 13 આરટીઓમાં સેન્સર અને મિત્રો કેમેરા વગર મેન્યુઅલી ટેસ્ટ ટ્રેક લેવાય છે, જેમાં 60 કરોડથી વધુ રકમના ખર્ચે નવી સિસ્ટમ વિકસાવાશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો બ્યુટી પાર્લરમાં મળશે મિત્રો 11,000 રૂપિયાની સહાય. બ્યુટી પાર્લર સહાય યોજના એ ગુજરાત સરકારની માનવ કલ્યાણ યોજના હેઠળ ચલાવવામાં આવતી એક યોજના છે. આ માનવ કલ્યાણ યોજનાનો એક ભાગ છે. આ યોજના હેઠળ ગુજરાત રાજ્યના સમાજના પછાત અને આર્થિક રીતે નબળા લોકોને આ યોજનાનો લાભ આપવામાં આવે છે. જે લોકો બ્યુટી પાર્લર કીટ ખરીદવા માગે છે પરંતુ તેમની આર્થિક સ્થિતિમાં કારણે તે મિત્રો ખરીદી શકતા નથી, તો તેવા નાગરિકોને આ યોજના હેઠળ બ્યુટી પાર્લર કીટ ખરીદવા માટે રૂપિયા 11,800 રૂપિયાની સહાય ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવે છે. અને મિત્રો આ યોજના હેઠળ પાર્લર સહાય યોજના ચાલુ કરવાનો મુખ્ય હેતુ એ છે કે જે લોકો બ્યુટી પાર્લરનો ધંધો ચાલુ કરવા માગે છે પરંતુ તેમના મિત્રો પરિવારની આર્થિક મિત્રો સ્થિતિ સારી ન હોવાથી બ્યુટી પાર્લર મિત્રો કીટ ખરીદી નથી શકતા, તેથી મિત્રો આ યોજના હેઠળ તેમને બ્યુટી પાર્લર કીટ ખરીદવા માટે સહાય આપવામાં આવે છે, જેથી કરીને આવા લોકો પોતાનો વ્યવસાય ચાલુ કરી અને આત્મનિર્ભર બની શકે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો 20 રૂપિયામાં મળશે મિત્રો 2 લાખ રૂપિયાનો વીમો. વીમો દરેક વ્યક્તિ માટે જરૂરી છે. ઘણા લોકો ખાનગી કંપનીઓ પાસેથી અને કેટલાક સરકારી કંપનીઓ પાસેથી વીમો મેળવે છે, તો કેન્દ્ર સરકાર પાસે પણ વીમા સંબંધિત ઘણી એવી યોજનાઓ છે. આમની એક પ્રધાનમંત્રી સુરક્ષા બીમા યોજના છે. આ યોજના હેઠળ 2 લાખ રૂપિયાનો વીમો ફક્ત 20 રૂપિયાના વાર્ષિક પ્રીમિયમ પર ઉપલબ્ધ છે. આ એક મિત્રો અકસ્માતિક વીમો છે. તેમનો લાભ અપંગતા કે અકસ્માતમાં મૃત્યુના કિસ્સામાં મળે છે. દેશનો કોઈ પણ નાગરિક જેમની ઉંમર 18થી લઈ 70 વર્ષની વચ્ચે છે તે મિત્રો આ યોજના માટે અરજી કરી શકે છે. ઉમેદવાર પાસે મિત્રો બચત બેંક ખાતું પણ હોવું આવશ્યક છે. આ યોજનાનો લાભ લેવા માટે વ્યક્તિએ તે બેંકમાં જવું પડશે જ્યાં મિત્રો તેમનું ખાતું છે. તમારે મિત્રો ત્યાં જવું પડશે અને બેંક મેનેજર અથવા તો બેંકના કોઈ પણ કર્મચારીઓને આ યોજનાનો લાભ લેવા માટે કહેવું પડશે. બેંક મિત્રો એક ફોર્મ આપશે, આને ભરીને તમે આ યોજનામાં જોડાઈ શકો છો.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોની આવક વધારવા માટે 6 મુદ્દાની વ્યૂહરચના તૈયાર કરાઈ. ખેડૂતોની આવક વધારવા માટે સરકારે 6 મુદ્દાની વ્યૂહરચના તૈયાર કરી છે. આજે લોકસભામાં જવાબ આપતા કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું છે કે ખેડૂતોની આવક 2002 અને 2003માં પ્રતિ માસ 2115 રૂપિયાથી વધારીને 2018 અને 19માં 10,218 રૂપિયા પ્રતિ માસ થઈ છે. તો મંત્રીએ ઉમેર્યું હતું કે સરકારની 6 મુદ્દાની વ્યૂહરચનામાં ઉત્પાદન વધારવું, ઉત્પાદન ખર્ચમાં ઘટાડો, ઉત્પાદનના વ્યાજબી લઘુત્તમ ભાવો સુનિશ્ચિત કરવા, કુદરતી આપત્તિઓથી થતા નુકસાનની ભરપાઈ, તો કૃષિમાં વૈવિધ્યીકરણ અને કુદરતી અને સજીવ ખેતીને પ્રોત્સાહન આપવાનો સમાવેશ થાય છે. તો કેન્દ્રીય મંત્રી ચૌહાણે કહ્યું કે આ સિવાય ખેડૂતોને ઓછા વ્યાજ દરે લોન અને ખાતર અને યાંત્રિકરણ ખેતી માટે સબસિડી પણ આપવામાં આવી રહી છે. તેમણે કહ્યું કે ગયા વર્ષે ખેડૂતોને 2,14,000 કરોડ રૂપિયાની સબસિડી આપવામાં આવી હતી. તેમણે માહિતી આપી હતી કે કેન્દ્ર સરકારે ન્યૂનતમ ટેકાના ભાવે રેકોર્ડ ખરીદી કરી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો Pm kisan યોજનાનો 19મો હપ્તો ક્યારે આવશે? મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ Pm kisan ભારત સરકારની મુખ્ય યોજનાઓ છે. તેમનો ઉદ્દેશ મિત્રો ભારતમાં નાના અને સીમાંત ખેડૂતોને આર્થિક મદદ પૂરી પાડવાનો છે. તો હવે મિત્રો, Pm kisan સન્માન નિધિનો 18મો હપ્તો 5 ઓક્ટોબર 2024ના રોજ રિલીઝ કરવામાં આવ્યો હતો. તો હવે ખેડૂતો કિસાન સન્માન નિધિ 19મા હપ્તાની પણ રાહ જોઈને બેઠા છે. તો માહિતી અનુસાર 19મા હપ્તાના પૈસા ફેબ્રુઆરી 2025ના પહેલા સપ્તાહમાં ખેડૂતોના ખાતામાં આવી શકે છે. જોકે સરકારે સત્તાવાર રીતે તારીખની પુષ્ટિ કરી નથી. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના હપ્તાઓ મિત્રો દર 4 મહિને બહાર પાડવામાં આવે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વાવાઝોડા અતિવૃષ્ટિથી જંગી નુકસાન સામે કેન્દ્રની નજીવી સહાય. છેલ્લા કેટલાક સમયથી ઋતુચક્રના બદલાવના કારણે વારંવાર બનતી કુદરતી આપત્તિ એટલે કે વાવાઝોડી, અતિવૃષ્ટિ જેવી ઘટનાઓ અવારનવાર વાસ્તવિક બની રહી છે, જેના કારણે મિત્રો વિવિધ પ્રાંતોમાં જાનમાલને જંગી નુકસાન વેઠવાનો વારો આવે છે. મિત્રો, ગુજરાતમાં ચાલુ વર્ષે જ વાવાઝોડું અતિવૃષ્ટિએ વિનાશ વેર્યો હતો અને તેના લીધે મિત્રો ખેતીવાડી મિલકત, માલ મિલકત અને મિત્રો માનવ સંપત્તિને ભારે નુકસાન સહન કરવું પડ્યું હતું. તો એક જ વર્ષમાં આવી ઘટનાઓને કારણે લગભગ મિત્રો 10,000 કરોડના નુકસાન સામે અત્યાર સુધીમાં સરકારે લગભગ મિત્રો બે અલગ અલગ પેકેજ જાહેર પેટે રૂપિયા 2000 કરોડની સહાયની જાહેરાત કરી છે. જોકે મિત્રો કેન્દ્ર સરકાર વર્ષ 2024 અને 25માં રૂપિયા 1226 કરોડની સહાયને મંજૂર કરી હતી. હજુ અગાઉના વર્ષના એરિયસ મળીને રૂપિયા 600 કરોડની રકમ જ મિત્રો ફાળવી છે. તો આ સિવાય મિત્રો અન્ય કોઈ વધારાની સહાય આપવામાં ખેડૂતોને આવી નથી.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો કેન્દ્ર સરકારની એમપીને મોટી ભેટ. બહેનો બાદ હવે આ લોકોને પણ મળશે મિત્રો 1000 રૂપિયાની સહાય. મધ્યપ્રદેશમાં મિત્રો ટીબીના દર્દીઓને આપવામાં આવતા માસિક પોષણ ભથ્થામાં વધારો કરવામાં આવ્યો છે. ટીબીના દર્દીઓને હવે 500 રૂપિયાના બદલે દર મહિને 1000 રૂપિયા આપવામાં આવશે. મિત્રો, ટીબીના દર્દીઓની વધતી સંખ્યાઓને નિયંત્રિત કરવા માટે સરકારે આ નિર્ણય લીધો છે. ખરેખર મિત્રો, આરોગ્ય વિભાગ ટીબીના દર્દીઓ પર સતત મિત્રો નજર રાખે છે. આમ છતાં ન તો તેમને મૃત્યુદર ઘટી રહ્યો છે અને ન તો મિત્રો દર્દીઓની સંખ્યા ઘટી રહી છે. વિભાગીય સર્વેમાં જાણવા મળ્યું છે કે દર્દીઓ નિયમિત રીતે મિત્રો દવાઓ લેતા હોય છે, પરંતુ તેઓને તેમની જરૂરિયાત મુજબનો પૌષ્ટિક આહાર મળતો નથી. આવી સ્થિતિમાં મિત્રો સરકારે પોષણ ભથ્થું વધારીને 1000 રૂપિયા કરવાનો નિર્ણય કર્યો છે. તમને મિત્રો જણાવી દઈએ કે ટીબીના દર્દીઓ માટે 1000 રૂપિયાનું નવું પોષણ ભથ્થું મિત્રો 1 નવેમ્બરથી લાગુ કરવામાં આવ્યું છે. એક મિત્રો સરકારી આરોગ્ય વિભાગે જણાવ્યું છે કે આ રકમ દર 3 મહિને એક સાથે આવશે અને 3000 રૂપિયા જેટલી હશે. એકંદરે હવે દરેક દર્દીને એક વર્ષમાં તેમના ખાતામાં 6000 રૂપિયાની સહાય વધુ મળશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો દેશની કરોડો મહિલાઓ માટે આવ્યા આનંદના સમાચાર. જો તમે પણ મિત્રો કેન્દ્ર સરકારની યોજનાઓનો લાભ લેવા માંગતા હો તો આ સમાચાર તમારા માટે જરૂરી છે, કારણ કે મિત્રો 4000 રૂપિયા ઘણા પાત્ર લોકોના ખાતામાં જમા થવાના છે. તમને મિત્રો જણાવી દઈએ કે સ્વસહાય જૂથો દ્વારા મિત્રો સરકાર દેશભરની 20,000થી વધુ પાત્ર મહિલાઓના ખાતામાં 4-4 હજાર રૂપિયા ટ્રાન્સફર કરશે. મિત્રો, એવું કહેવામાં આવી રહ્યું છે કે સરકાર સખી સ્કીમ 2024 સાથે જોડાયેલી મિત્રો મહિલાઓને ગંગા સ્નાનની ભેટ આપી રહી છે. તો સૂત્રોનો દાવો છે કે ગંગા સ્નાન કરતા પહેલા જ મિત્રો આ પૈસા ખાતામાં જમા કરવાની યોજના છે. જો કે હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. તમને મિત્રો જણાવી દઈએ કે સરકાર ડિસેમ્બર મહિનામાં દેશભરમાં કામ કરતા લગભગ 20,000 બિઝનેસ મિત્રો કોર્પોરેશનના ખાતામાં 4000 રૂપિયા ટ્રાન્સફર કરવા જઈ રહી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રાહુલ ગાંધીનું મોટું નિવેદન. મોંઘવારી મામલે કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધીએ સરકાર પર નિશાન સાધ્યું અને એક્સ પર લખ્યું કે મિત્રો મોદી સરકારમાં પેટ્રોલ રૂપિયા 31 રૂપિયા પ્રતિ લીટર મોંઘું થઈ અને 66થી લઈ 97 રૂપિયા પ્રતિ લીટર થઈ ગયું છે. ડીઝલ મિત્રો 52 રૂપિયાથી લઈ 90 રૂપિયા પ્રતિ લીટર અને સિલિન્ડર મિત્રો 410થી મોંઘો થઈ રૂપિયા 1103 પહોંચી ગયો છે. લોટ રૂપિયા 20 રૂપિયાથી વધીને 40 રૂપિયા પ્રતિ કિલો થઈ ગયો છે. તો કઠોળ રૂપિયા 80 રૂપિયાથી વધીને 210 રૂપિયા પ્રતિ કિલો અને દૂધ મિત્રો 30 રૂપિયાથી લઈને 66 રૂપિયા પ્રતિ લીટર થઈ ગયું છે. લોકોને મિત્રો મોદી સરકાર મોંઘી પડી રહી છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ઈ શ્રમ કાર્ડ દ્વારા દર મહિને રૂપિયા 1000 અને 2 લાખ રૂપિયા સુધીનો વીમો મળશે. મિત્રો, સરકાર અસંગઠિત ક્ષેત્ર સાથે સંકળાયેલા કામદારોને આર્થિક મદદ માટે ઈ શ્રમ કાર્ડ યોજના ચલાવી રહી છે. કામદારો પોતાની નોંધણી કરાવીને યોજનાનો લાભ લઈ શકે છે. આ માટે ઈ શ્રમ પોર્ટલ બનાવવામાં આવ્યું છે. જોકે મિત્રો, નોંધણી માટે કામદારો પાસે આધાર કાર્ડ હોવું જરૂરી છે. આ યોજના હેઠળ મિત્રો એક કાર્ડ બનાવવામાં આવે છે અને કામદારોને આપવામાં આવે છે, જેમના દ્વારા તેમને દર મહિને 1000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. આ ઉપરાંત મિત્રો, તેમને 2 લાખ રૂપિયા સુધીના સ્વાસ્થ્ય વીમાનો પણ લાભ મળશે. આ કાર્ડ દ્વારા મિત્રો કામદારો અને અન્ય સરકારી સુવિધાઓનો પણ લાભ પણ મેળવી શકશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે મિત્રો વગર વ્યાજે લોન. મિત્રો, એક મહિના પહેલા રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન જયેશભાઈ રાદડિયાએ રાજકોટમાં પ્રેસ કોન્ફરન્સ કરીને જગતના તાત એવા ખેડૂતો માટે ખેડૂતોને વગર વ્યાજે લોન આપવાની જાહેરાતો કરી હતી. તો હવે મિત્રો, રાજકોટ જિલ્લા સહકારી બેંક બાદ સુરત જિલ્લા સહકારી બેંક ખેડૂતોના વહારે આવી છે. સુરત ડિસ્ટ્રિક્ટ બેંકે ખેડૂતોને 0% વ્યાજે લોન આપવાની જાહેરાત કરી છે. તો ખેડૂતોને 200 કરોડની લોન આપવામાં આવશે તેવી બેંકના ચેરમેન મિત્રો બળવંત પટેલે જાહેરાત કરી છે. ખેડૂત આગેવાન જયેશ પટેલે આ જાહેરાતને આવકારી છે. મિત્રો, આ લોન કયા ખેડૂતોને આપવામાં આવશે તેમના વિશે વાત કરી દઈએ તો આ યોજના હેઠળ ખેડૂતોને 1 હેક્ટર દીઠ 10,000 રૂપિયાની સહાય છે તે મિત્રો લોન દ્વારા આપવામાં આવશે અને વધુમાં વધુ 5 હેક્ટરની મર્યાદામાં આ લોન છે તે મિત્રો ખેડૂતોને ચૂકવવામાં આવશે. એટલે કે વધારેમાં વધારે 50,000 રૂપિયા સુધીની લોન આ યોજના હેઠળ આપવામાં આવશે અને 3 વર્ષ માટે આ લોન છે તે ખેડૂતોને મળવાપાત્ર રહેશે. તમને મિત્રો જણાવી દઈએ કે આ લોન ચૂકવવા માટે 3 વર્ષનો સમય છે તે મિત્રો ખેડૂતોને આપવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો નાના કારખાનામાં વેપારીઓએ ઘંટી વેચવા કાઢી. હીરા બજાર છેલ્લા ઘણા સમયથી મિત્રો મંદી જોવા મળી રહી છે, ત્યારે મંદીની આ અસર હવે વરાછા અને કતારગામ વિસ્તારમાં આવેલા ભંગારના ગોડાઉનમાં દેખાવા લાગી છે. નાના યુનિટો બંધ થઈ રહ્યા છે અને કારખાને કારખાને ઘંટીઓ મિત્રો સ્ક્રેપમાં વેચી રહ્યા છે. ઘંટી વેચવાવાળા ઘણા આવી રહ્યા છે, પણ ખરીદવા કોઈ આવતું નથી. નાના મોટા વ્યવસાય સ્વીકારીને પરિવારનું ગુજરાન ચાલી શકે તેવી વ્યવસ્થા કરવા લાગ્યા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાતના આ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની રેકોર્ડ બ્રેક આવક થઈ. જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની રેકોર્ડ બ્રેક 15,000 ગુણીની આવક થતાં નવી આવક માટે રોક લગાવાઈ છે. જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં નવા રેકોર્ડમાં આ વખતે ડુંગળીએ નવો રેકોર્ડ સર્જી દીધો છે.
સૌરાષ્ટ્રભરના મિત્રો ખેડૂતો 225થી વધુ વાહનોમાં ડુંગળી લઈને આવી પહોંચ્યા હતા અને લાંબી કતાર લગાવી હતી, જેમાં 15,000થી વધુ ડુંગળીની ગુણીની આવક થતા યાર્ડ ડુંગળીથી મિત્રો હાઉસફુલ થયું હતું. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પાત્રતા વગર મિત્રો પીએમ જય કાર્ડ બનાવવાનું કૌભાંડ. અમદાવાદના ખ્યાતિકાંડ બાદ વધુ એક મોટા કૌભાંડનો પર્દાફાશ થયો છે. ખ્યાતિકાંડની તપાસ કરી રહેલી ક્રાઇમ બ્રાન્ચે પાત્રતા જ ન હોય તેવા લોકોના પીએમ જયના કાર્ડ બનાવી દેવાના કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે 6 લોકોને અટકાયત પણ કરી છે. આ રેકેટમાં ખ્યાતિ હોસ્પિટલ પણ સામેલ હોવાનું સામે આવ્યું છે. ઉપરાંત મિત્રો અમદાવાદ પૂરતું નહીં પણ દેશભરમાં આ કૌભાંડ ચાલતું હોવાની પણ આશંકા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આવનારી મહામારી કોરોના કરતા 7 ગણી વધુ ઘાતક. સમગ્ર વિશ્વ હવે એક નવા અને ખતરનાક રોગના ભય હેઠળ છે. WHOએ મિત્રો આ મહામારીને કોરોના કરતા 7 ગણી વધુ ખતરનાક ગણાવી છે. ભવિષ્યમાં અન્ય અજાણ્યા રોગ એટલે કે રોગ મિત્રો એક્સથી સાવધાન રહેવા કહ્યું છે. WHOએ ચેતવણી આપી છે કે આનાથી બચવા માટે આખી દુનિયાએ અત્યારથી જ તૈયારી શરૂ કરવી જોઈએ. આ રોગ વાયરસ, બેક્ટેરિયા, ફૂગ જેવા સ્વરૂપમાં હુમલો કરી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રેશન કાર્ડ ધારકોને મિત્રો હવેથી 9 વસ્તુ ફ્રીમાં મળશે. મિત્રો રેશન કાર્ડ ધારકો માટે ખુશ ખબર આવી ગઈ છે, જેમાં પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાના લાભાર્થીઓ માટે આનંદદાયક સમાચારો આવ્યા છે. કારણ કે હવે મિત્રો રેશન કાર્ડ ધારકો એટલે કે લાભાર્થીઓને 9 વસ્તુઓ છે તે મિત્રો મફતમાં મળવાની છે, જેમાં ખાસ કરીને ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવનું તેલ, લોટ, સોયાબીન અને મસાલાનો પણ સમાવેશ થાય છે. મિત્રો આ 9 વસ્તુ છે તે મિત્રો રેશન કાર્ડ ધારકોને લાભાર્થીઓને મળવાનું છે. જો કે પુરવઠા વિભાગના અધિકારીઓને પણ યોજનાનો યોગ્ય અમલ કરવા સૂચનાઓ આપી દેવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ધિરાણની રકમમાં થયો વધારો. મિત્રો ગુજરાત સરકાર દ્વારા નવીન કુટીર નીતિ અંતર્ગત રાજ્યમાં સ્વરોજગારની તકો વધારવા માટે અને નાના નાના ઉદ્યોગો અને વ્યવસાયોને પ્રોત્સાહન આપવા માટે રાજ્ય સરકાર વાજપેયી બેંક બેલેન્સ યોજના અંતર્ગત મિત્રો મહત્તમ ધિરાણની રકમ રૂપિયા 8 લાખથી વધારીને રૂપિયા 25 લાખ અને સબસિડીની રકમમાં રૂપિયા 1.25 હજારથી વધારીને રૂપિયા 3.75 હજાર રૂપિયા કરવામાં આવશે. આવનાર 5 વર્ષમાં 3,30,000 જેટલી પ્રત્યક્ષ અને પરોક્ષ રોજગારીની તકો છે તે મિત્રો ઊભી કરવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના ગુજરાત સરકાર નો મોટો નિર્ણય હાલ મિત્રો અત્યારે મધ્ય ભોજનને લઈને લેવામાં આવ્યો છે, જેમાં મિત્રો મધ્યાહન ભોજન સાથે વિદ્યાર્થીઓને મળશે પૌષ્ટિક આહાર. હવેથી મિત્રો સરકારી અને ગ્રાન્ટ ઇન એડ પ્રાથમિક શાળાઓના બાલવાટિકાથી ધોરણ મિત્રો 8 સુધીના તમામ વિદ્યાર્થીઓને મધ્યાહન ભોજન સાથે પૌષ્ટિક અલ્પાહાર મળવાપાત્ર થશે. આ નવી યોજના હેઠળ 32,277 શાળાઓના અંદાજે 41 લાખ વિદ્યાર્થીઓને પૌષ્ટિક અલ્પાહાર મળવાપાત્ર થશે, જેમાં ખાસ કરીને મિત્રો સુખડી છે, ચણા છે, ચાટ છે મિત્રો, મિક્સ કઠોળ અને શ્રી મિત્રો અન્ન મિલેટ જેવી પૌષ્ટિક ખોરાક સામગ્રી પણ આમાં સામેલ હશે. તો રાજ્ય સરકાર વાર્ષિક 617 કરોડ રૂપિયા મિત્રો ખર્ચ આ યોજનામાં કરી રહી છે અને પણ આ યોજનામાં અમલમાં લાવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, ખેડૂતોને મળશે 1 લાખ રૂપિયા સુધીની સહાય. મિત્રો, ગુજરાતમાં મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના અમલમાં છે. આ યોજનાના ખેડૂતોને 50% અથવા તો 75,000 રૂપિયાની સહાય છે તે મિત્રો આપવામાં આવતી હતી, પરંતુ હવે સહાયની રકમમાં વધારો કર્યો છે અને 50% અથવા તો 1 લાખ રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો ખેડૂતોને ચૂકવવામાં આવશે. યોજનાનો લાભ મિત્રો મેળવીને પોતાની ખેત પેદાશનો આશરે 16થી લઈને 17 મેટ્રિક ટન જેટલી મિત્રો સંગ્રહ ક્ષમતા ધરાવતા 330 ચોરસ ફૂટના આ સ્ટ્રક્ચરમાં લાંબા સમય સુધી વરસાદ, વાવાઝોડું, તીડ અને ચોરી જેવી આકસ્મિક આફતો સામે સુરક્ષિત રાખી શકાય છે. એટલે કે મિત્રો, ખેડૂતોના આમાં જે પણ યોજનામાં 75,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવતી હતી તેમને વધારીને રૂપિયા 1 લાખ રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી છે.